નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો મગફળીના પાકમાં આ વર્ષે કેવો ઉતારો અને કેટલું નુકસાન, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો અને આ સિઝન દરમિયાન મગફળીના ભાવ જાણવા માટે અમારી બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, સૌરાષ્ટ્રમાં કેટલાક વિસ્તારમાં વરસાદી માહોલ યથાવત છે અને ખાસ કરીને જામનગર, કચ્છ વિસ્તારમાં વરસાદ ચાલુ હોવાથી ત્યાં પાકને અસર થઈ છે અને પરંતુ એ સિવાય અનેક વિસ્તારમાં મગફળીના પાકને મોટો ફાયદો પણ થઈ ગયો છે. જે કે કેશોદના એક અગ્રવાણી બ્રોકરે જણાવ્યું હતું કે માંગલોરની તેની આજુબાજુના દોઢસો જેટલા ગામડામાં તો છેલ્લા ચાર દિવસમાં ત્રણ ઇંચ જેવો વરસાદ પડ્યો છે. તે પાકને જરૂર હતો એટલો જ વરસાદ પડ્યો છે અને જેને કારણે મગફળીના પાકને મોટો ફાયદો થઈ ગયો છે અને જે પીળી મગફળી પડી ગઈ હતી એ હવે નવીથી ખીલવા લાગી છે. તો મગફળીનો ઉતારો પણ આ વિસ્તારમાં હવે સારો થાય તેવી ધારણા છે અને ઘણા બધા વિસ્તારમાં મગફળીમાં નુકસાન પણ થયું છે વધારે વરસાદના કારણે. તો મગફળીના પાકને એક પણ ઓછું થઈ ગયું છે, એક પાણ હાવ ઓછું થઈ ગયું છે. તો મિત્રો, મગફળીની આવકો હવે પંદર દિવસ લેટ થાય તેવી ધારણા છે અને પંદરમી સપ્ટેમ્બરની ધારણા હતી, જે હવે નવરાત્રિથી એટલે કે ઓક્ટોબર મહિનાથી ચાલુ થઈ જાય તેવી ધારણા છે. જોકે વરસાદી રહી જશે તો પંદર દિવસમાં સપ્ટેમ્બરમાં છૂટક છૂટક આવકો ચાલુ થાય તેવી ધારણા છે અને હજુ ઘણા બધા યાર્ડો બનશે, સોમવારે ખુલે તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર મગફળીના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. તો મિત્રો, સૌપ્રથમ જાણીશું આપણે ઝીણી મગફળીના ભાવ. અમરેલી અગિયારસો ત્રીસથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, સાવરકુંડલા છસો છ્યાસીથી છસો ને સત્યાસી રૂપિયા, રાજુલા આઠસો દસથી એક હજાર ને દસ રૂપિયા, તલોદ અગિયારસો ત્યાસીથી અગિયારસો ને એકાણું રૂપિયા, ડીસા નવસોથી નવસો ને એક રૂપિયો. તો હવે જાણીશું આપણે જાડી મગફળીના ભાવ.
અમરેલી એક હજારથી એક હજાર ને એક રૂપિયો, સાવરકુંડલા આઠસો સોતેરથી આઠસો ને સત્યોતેર રૂપિયા, ભાવનગર એક હજાર ઓગણત્રીસથી અગિયારસો ને ત્રેસઠ રૂપિયા, તળાજા આઠસોથી અગિયારસો ને અગિયાર રૂપિયા, દાહોદ એક હજારથી અગિયારસો રૂપિયા.